રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલીની વાર્ષિક સાધારણ સભા તારીખ 26/1/2025ના રોજ રાજપૂતવાડી મુકામે ગોઠવવામાં આવી.
રસોડામાં પણ શેડ બનાવ્યો. એ ઉપરાંત પ્લમ્બિંગ, લાઇટ ફિટિંગ, કલરકામ બધું જ નવેસરથી કરવું પડ્યું.
જય હિન્દ. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય સિંહ રાણા. બોડેલીના રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળની વાર્ષિક સાધારણ સભાનું આજરોજ આયોજન કરવામાં
લગભગ 7-8 લાખ રૂપિયાનો ખર્ચો થયો અને દાતાઓએ આપેલો છે, એના આધારે થયું છે.
આપણા મંડળના પ્રમુખ તરીકે વાટાના ગરિયા ઘનશ્યામસિંહજી દોલતસિંહ ગરિયાની નિયુક્તિ કરે છે.
આવ્યું હતું, જેમાં રાજપૂત સમાજના ખૂબ જ મોટા પ્રમાણમાં યુવાનો, વડીલો, માતા બહેનો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
જોરાવરસિંહ ગરિયા જબુગામ, વિરેન્દ્રસિંહજી બલરામિયા રામપુરા અને દિલીપ રામ આદિવાસી સદસ્ય તરીકે
જ્યારે આજના દિવસે ગત વર્ષના હિસાબોને વંચાણે લેવામાં આવ્યા હતા. આવનારા વર્ષ માટેના આયોજનો અને તેના માટે શું કરી શકાય, એના વિવિધ પ્રકારની કામગીરી કઈ રીતે કરવામાં આવશે એની એક રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી.
રંજનને આપણે દર વખતે બનાવીએ છીએ, પ્રમુખ તરીકે સદસ્ય તરીકે જયમાનભાઈ.
સાથે સાથે વર્ષોથી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના પ્રમુખ રહેલા એવા હઠીસિંહ ઠાકોરે આજરોજ સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી છે એમ કહેવાય, અને સાથે સાથે આજે રાજપૂત સમાજના એક નવા યુવા પ્રમુખની વરણી કરવામાં આવી છે, જે ઘનશ્યામસિંહ દોલતસિંહ ઘરિયા વાંડા છે.
ખજાનચીની
સાથે સાથે ઉપપ્રમુખની પણ વરણી કરવામાં આવી છે, જોરાવરસિંહ મોહનસિંહ ઘરિયા. તેમજ છેલ્લા 2 વર્ષથી ખાલી પડેલી મંત્રીશ્રીની જગ્યા પણ વિરેન્દ્રસિંહ રતનસિંહ મહિડા કડાસલાવાળાની તેમાં વરણી કરવામાં આવી છે. આ પ્રસંગે રાજપૂત સમાજના આગેવાનો શું કહે છે એ જોઈએ.
આપણા સમાજના વિદાય લેતા.
30-35 વર્ષના જે યંગસ્ટર છે, 40 વર્ષના, એમને ખબર નહીં હોય કે આ વાડી કેવી રીતે બની. એના જૂના કાર્યકરો અહીંયા જ્યારે કામ ચાલતું હતું ત્યારે કિરીટસિંહ મહારાઉલ, દૌલતસિંહ ગરિયા, ભારતસિંહ અહીંયા ખડે પગે રહેતા હતા. આ અમારા મહેન્દ્રસિંહ ગરિયા અહીં પાણી છાંટવાનું હોય તો ટોટી લઈને તરત જતા હતા. એ એનો ઇતિહાસ છે સાહેબ, 32-35 વર્ષનો. ત્યાર પછી એક મહાયજ્ઞ થયો 1995માં.
એવા ખોટા વ્યસનમાં ન ખેંચાય અને વ્યસન મુક્ત થઈ અને પોતે પોતાના જીવનનો, પોતાના કુટુંબનો, પોતાના પરિવારને આગળ લઈ જવા માટેનો પૂરો પ્રયત્ન કરશે તો એનું હિત થશે અને જીવનમાં મોભો રાખીને મોટું ઊંચું માથું કરીને જીવવાનો અધિકાર પણ મળશે.
આજે જો આપણી પાસે વસુ વગર નર પશુ, આજે જો પૈસા જ નહીં હોય, શક્તિ જ નહીં હોય, બુદ્ધિ જ નહીં હોય, તો આપણો સમાજનું જે સ્ટેટસ છે તે દિવસે દિવસે કથાતું જશે.
એ જેણે મને પ્રમુખ પદ માટે યોગ્ય ગણ્યો એ તમામ સમાજનો હું આભારી છું. અને આપણા સમાજ માટે ઉત્તરોત્તર જે જૂની બોડીએ પ્રગતિ કરી છે એના કરતાં બમણી ગતિએ પ્રગતિ કરીશું. એના માટે આપ સૌનો સહકાર અમને મળી રહે નવી બોડીને એવી ઈચ્છા વ્યક્ત કરું છું. અને ભવિષ્યમાં બી આપણે આ સમાજને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરીશું અને એના માટે બધાનો સહકાર જરૂરી છે. એ સહકાર પૂરો મળી રહે એવી અપેક્ષા રાખું છું.
છે એમાં આપણે સૌ ભેગા મળીને આપણે કામ કરીએ અને આપણો સમાજ બીજા સમાજ આપણા કરતાં કદાચ હું કહીશ તો ખોટું ના લગાડતા, ઘણા આગળ નીકળી ગયા છે. આપણે થોડાક હજુ પાછળ છે, આપણે થોડું આગળ જવાની જરૂર છે બધી રીતે. એટલે આ એક ખાલી એક ઈશારામાં સમજી જવાની જરૂર છે. એટલે આપણે સૌ બધા સંગઠિત રહીએ અને આપણે એક કામ કરીએ. કોઈ બી ક્ષેત્રની અંદર, ભણતર હોય, રાજકારણ હોય, સામાજિક પ્રસંગો હોય, એમાં દરેક જગ્યાએ આપણા છોકરાઓ વધુમાં વધુ ભણે, છોકરાઓ આગળ વધે એવું માતાજીને પ્રાર્થના કરું છું. આ નવા છોકરાઓ જે ભણીને અત્યારે આપણે જે એમનું સ્વાગત કર્યું એ છોકરાઓ બી આગળ ભણે અને સારી જગ્યાએ પહોંચે એવી એમને હું આશીર્વાદ આપું છું. આવનારા દિવસોની આપણે વારંવાર મળીશું અને
અને સમાજના બધા સભ્યોને આ બદલ હું ખૂબ ખૂબ આભારી છું, તેમનો આભાર માનું છું. તમને મારા લાયક કંઈ બી કામકાજ હોય તો મને કહેજો. નવી બોડી બહુ બહુ પ્રગતિ કરે અને તેમાં આપને એમનો સાથ સહકાર આપવાનો છે. આજે જે સ્ટેજ પર ઊભા છે, કદાચ નેક્સ્ટ મિટિંગમાં આપણે ઊભા થઈએ કે બીજા વર્ષે જ્યારે આવી રીતે ભેગા થવાનું થાય, આના કરતાં વધારે સંખ્યા હોય અને આપણે કંઈક સારા સ્ટેજ પર હોઈએ તેવી આશા રાખું છું. તેવી આશા સાથે આભાર, સૌનો આભાર.